હેલો વિદ્યાર્થી મિત્રો, હું RJ આપ તમામનું આપણી યુટ્યુબ ચેનલ TARGET WITH RJમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે શું લઈને આવ્યા છે? તો ચેપ્ટર નંબર 7 અસમાનતા ઇક્વાલિટી ભાગ-૨ લઈને આવ્યા છે. તો આજે શું સમજવાના છે? તો આજે આપણે કે આવતીકાલે પહેલા પાર્ટની અંદર આપણે જે સિમ્બોલો જોયા, એટલે કે જે ચિહ્નો જોયા, જે ઇક્વાલિટીની અંદર મહત્વનો ભાગ ભજવે છે, તેનું આજે ડિટેલમાં સમજવાના છે. તો કેવી રીતના? તો મિત્રો, અહીંયા આપણે જોઈએ કે અહીંયા આ સિમ્બોલ આપેલો છે અને ત્યાર પછી આ સિમ્બોલ આપેલો છે. તો આ બંનેમાંથી કયો સિમ્બોલ લેવો મિત્રો? તો આ બંનેમાંથી આપણે જોઈએ કે આ એક સિમ્બોલ લેવામાં આવેલો છે. તો કેવી રીતના તમારે સિમ્બોલનો ઉપયોગ કરવો અને કેવી રીતના સિમ્બોલ લેવો તે આજે જોશું. જો મિત્રો, ઉદાહરણ તમને પરીક્ષાની અંદર દાખલો કેવી રીતના આવે, તો પરીક્ષાની અંદર ઉદાહરણ જોઈએ મિત્રો કે પરીક્ષાની અંદર આવી રીતના દાખલો આવશે. કેવી રીતના? તો આ રીતના તમને આપેલો છે A B C D E, આ રીતના મિત્રો આપેલું હશે અને ઉપરનું જોઈ અને તમારે શું કરવાનું? નીચેના તારણોનો જવાબ આપો, એટલે કે નીચેના પ્રશ્નોનો જવાબ આપો. તો પ્રશ્નની અંદર તમને એક આપેલો હશે કે આ રીતના આપેલો હશે, પછી ત્યાર પછી બી આ રીતના આપેલું હશે, આ રીતના આપેલું હશે. તો હવે તમારે મિત્રો પરીક્ષાની અંદર આમાંથી તમને આપેલું હશે કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે, પહેલું સાચું છે કે બીજું સાચું, એવું રીતના તમારે ચેક કરવાનું. ત્યાર પછી તો આમાં કેવી રીતના ખબર પડે કે આ એ અને ડી ની વચ્ચે આ સિમ્બોલ આવે, એટલે એ છે તે ડી છે તે, એટલે કે ડી કરતા એ મોટો છે, કેવી રીતના ખબર પડે? તો તમારે કેવી રીતના ડી સુધી, અહીંયાથી અહીંયા સુધી તમારે જાઓ મિત્રો, તો અહીંયા તમારો પ્રશ્નનો જવાબ મળે. તો અહીંયાથી આપણે અહીંયા સુધી જઈએ તો એની અંદર કેટલા સિમ્બોલ આવેલા છે? તો આ એક સિમ્બોલ આવે છે, આ બે સિમ્બોલ આવે છે, આ ત્રણ સિમ્બોલ. તો આ ત્રણેય સિમ્બોલ આપેલા છે, તો તેમાંથી કયો સિમ્બોલ લેવો તે મિત્રો આજે આપણે જોવાના છે મિત્રો. તો આ ઉદાહરણ હતું મિત્રો. તો આપણે આ બધા સિમ્બોલ જોઈએ કે તમને ચાર સિમ્બોલ આપેલા હશે, એમાંથી કયો સિમ્બોલ લેવો, બે આપેલા હશે તો તેમાંથી કયો સિમ્બોલ લેવો, એક આપેલો હશે અથવા તો બે બે અલગ અલગ આપેલા હશે તો કયો સિમ્બોલ લેવો, તે મિત્રો આજે આપણે જોઈએ. પણ મિત્રો, પરીક્ષાની અંદર આવી રીતના પ્રશ્ન આવે છે, એ વસ્તુ ખાસ યાદ રાખજો. તો મિત્રો, આપણે પહેલું જ ઉદાહરણ જોશું, પહેલો જ દાખલો અને પહેલું જ ઉદાહરણ. તો પહેલા ઉદાહરણની અંદર શું આપેલું છે? તો પહેલા ઉદાહરણની અંદર તમને આ સિમ્બોલ આપેલા છે, આ સિમ્બોલ હશે, ત્યાર પછી આ સિમ્બોલ હશે, ત્યાર પછી આ સિમ્બોલ હશે તો આમાંથી તમારે કયો સિમ્બોલ પસંદ કરવાનો? તો આ સિમ્બોલમાંથી તમારે આ સિમ્બોલ લેવો. એટલે કે જ્યારે આ ત્રણ સિમ્બોલ આપેલા હોય તો તેમાંથી પ્રથમ પ્રાધાન્ય કોને આપવું? તો પ્રથમ પ્રાધાન્ય આને આપવામાં આવે છે. તો હવે કેવી રીતના મિત્રો? તો આપણે અહીંયા આપણે ઉદાહરણ દ્વારા જ સમજીએ. તો ઉદાહરણ દ્વારા આપણે સમજીએ એટલે તમને અહીંયા આપેલો છે એ, આ રીતના આપેલો હશે, આ રીતના આપેલું હશે. તો આની અંદરથી તમારે કયું સિમ્બોલ લેવાનું મિત્રો? તો તમને અહીંયા આવશે મિત્રો એ, પછી વચ્ચે સિમ્બોલ કયું લેવાનું, આ રીતના થશે મિત્રો. તો તમારે શું જોવાનું? તો અહીંયા તમારે ડી છે, તો ડી થી તમે સી તરફ જવાય તો કે જવાય. પછી ત્યાંથી સી થી ડી તરફ, સી છે બરાબર, એ ડી અને સી બંને કેવા છે? સમાન છે. તો હવે સી એ થી આ રીતના આપેલું હશે, આ રીતના. તો સી એ થી ઈ તરફ જવાશે મિત્રો? તો કે હા, જવાશે. કેમ કે અહીંયા દરવાજો ખુલ્લો છે. જો વસ્તુ મિત્રો આ યાદ રાખજો, તમને આ સિમ્બોલ આપેલો હોય આ રીતના, આ સિમ્બોલ આપેલો હશે, આ પેલો આ રીતના આપેલો હશે, તો તમારે શું યાદ રાખવાનું? તો અહીંયાથી તમે શું કરશો? તો અહીંયાથી તમારે જવાશે નહીં, પરંતુ આની વચ્ચે રસ્તો છે એટલે તમે અહીંયાથી શું કરી શકો? અહીંયાથી તમે જઈ શકશો અને અહીંયાથી તમે નહીં જઈ શકો મિત્રો. અહીંયાથી તમે જઈ શકશો અહીંયાથી, અને અહીંયાથી તમે આ સિમ્બોલ આવે એટલે તમે નહીં જઈ શકો. આ વસ્તુ યાદ ખાસ રાખજો. તો મિત્રો અહીંયા શું આપેલું છે? તો ડી, તો સી અને ડી, અહીંયા ડી થી ક્યાં જવાનું છે? એ તરફ જવાનું છે. એટલે આ ડી છે ત્યાંથી એ તરફ જવાનું છે મિત્રો. તો હવે ડી થી આપણે સી તરફ જશું, હા, એટલે કે ડી અને સી બંને સરખા છે. હવે ત્યાર પછી આગળ જવાનું છે સી એ થી. તો સી એ થી તમે આગળ જાઓ તો અહીંયાથી દરવાજો છે, હા, તો તમે સી થી બી તરફ જઈ શકો, તો કે હા, સી થી બી તરફ જઈ શકીએ. હવે બી છે તો બી થી એ તરફ જઈ શકીએ, તો અહીંયા પણ દરવાજો ખુલ્લો છે એટલે બી થી તમે એ તરફ જઈ શકો. એટલે એનો અર્થ થયો કે તમે ડી થી એ તરફ જઈ શકો, 100% વાત સાચી. પણ હવે તમે અહીંયા ત્રણ સિમ્બોલ આપેલા છે. કયા સિમ્બોલ? તો અહીંયા તમને એક આ સિમ્બોલ આપેલો છે, ત્યાર પછી એક આ સિમ્બોલ આપેલો છે અને પછી તમારે આ સિમ્બોલ આપેલો છે. તો આ ત્રણ સિમ્બોલ છે, તો તમારે અહીંયા કયો સિમ્બોલનો ઉપયોગ કરવાનો થયો? તો મિત્રો અહીંયા તમને કયો સિમ્બોલનો ઉપયોગ કર્યો? આ સિમ્બોલનો ઉપયોગ કરવાનો થયો. એટલે મિત્રો ખબર પડી તમને કે આ ત્રણ સિમ્બોલ આપેલા હોય તો તમારે કયો સિમ્બોલ ઉપયોગ કરવાનો? તો તમારે આ સિમ્બોલ ઉપયોગ કરવાનો. તો આ વસ્તુ મિત્રો હતી. આ ઉદાહરણ કેમાં હતી? તો ઉદાહરણ એકની અંદર આપણે જોયું કે આ સિમ્બોલ, આ સિમ્બોલ અને આ સિમ્બોલ ત્રણેય આપેલા હોય તો તેનો જવાબ શું આવશે? તો આ સિમ્બોલ લેવાનો થશે. તો આ વિધાન કેવું થશે? તો આ વિધાન સાચું થશે. આ વિધાન કેવું થશે? તો આ વિધાન સાચું થશે. હવે મિત્રો આની અંદર તમને આ રીતના આપી દે, આ રીતના, આ રીતના આપી દે તો આ વિધાન કેવું બને મિત્રો? તો આ વિધાન આપણે જોઈએ તો અહીંયા શું આપેલું છે? તો અહીંયા આપણે આપેલું છે એ થી ડી તરફ જવાનું છે. કેમ? કેમ કે અહીંયા એ છે તો અહીંયાથી રસ્તો છે, ડી થી એ તરફ ના હોય, કેમ કે અહીંયા રસ્તો નથી. તો એ થી ક્યાં જવાનું? ડી તરફ. તો મિત્રો આપણે શરૂઆત જ એ થી કરીએ તો એ થી બી તરફ જવાશે. પહેલા ડી જો અહીંયા આપેલો છે અને એ અહીંયા આપેલો છે, એટલે આપણે અહીંયાથી લઈ અને ક્યાં સુધી જવાનું છે? અહીંયા સુધી જવાનું છે. અહીંયાથી પ્રારંભ કરીને આપણે અહીંયા સુધી જવાનું. તો હવે એ છે તો એ થી બી તરફ પ્રથમ વખત જવાય? તો કે ના, અહીંયા આપણે શું છે? રસ્તો બંધ છે, અહીંયાથી રસ્તો બંધ છે. એટલે આ વિકલ્પ કેવો બને? તો વિકલ્પ ખોટો બને. એટલે કે એ થી બી તરફ જવાતું જ નથી. કેમ? કેમ કે એ અને બી ની વચ્ચે શું આપેલું છે? આ બી છે અને આ એ. એ અને બી ની વચ્ચે શું આપેલું છે? આ સિમ્બોલ આપેલો છે. આ બાજુથી આવો તો તમે પાખીએ ખુલ્લા છે તો તમે આવી શકો, પણ એ થી બી તરફ જવાતું નથી, કેમ કે અહીંયા પેક છે, એટલે એ થી બી તરફ જવાતું નથી. આ વસ્તુ યાદ રાખજો. આવી રીતના મિત્રો તમને પ્રશ્ન પરીક્ષાની અંદર આવશે. તો મિત્રો આની અંદર શું જોયું આપણે? તો જ્યારે પણ આ ત્રણ પ્રકારના શું આપેલા હશે, આ ત્રણ પ્રકારના સિમ્બોલ આપેલા હશે, ત્યારે તમારે પહેલા કયા સિમ્બોલને પ્રાધાન્ય આપવું? તો પહેલા કયા સિમ્બોલને આપવું? તો પહેલા આ સિમ્બોલને તમારે શું કરવાનું? પ્રાધાન્ય આપવાનું. આ સિમ્બોલને પ્રાધાન્ય આપવાનું. એવી રીતના આપણે બીજું જોઈએ, આ રીતના દોરેલા, પણ આ રીતના હોય તો મિત્રો આ રીતના, આ રીતના હશે મિત્રો, આ રીતના, તો આ બધા સેમ થયા મિત્રો. તો તમારે પ્રાધાન્ય કોને આપવાનું? તો તમને પ્રથમ કોને આપવાનું? આને પ્રાધાન્ય આપવાનું. એટલે અહીંયા શું આવશે? તો આ બધું સરખું થયું, તો આને પ્રાધાન્ય તમારે આપવાનું. સમજાણું મિત્રો? આવી રીતના તમારે સોલ્વ કરવાનું. આ રીતના તમારે, આ રીતના તમે આ બાજુથી આ બાજુ આવી શકો, આ બાજુથી આ બાજુ આવી શકો. એટલે આ રીતના તમારે બે સિમ્બોલ ખાસ યાદ રાખવાના કે જ્યારે એટલા ચારે ચાર સિમ્બોલ આપેલા હોય, ત્રણે ત્રણ, તો તમારે શું કરવાનું? તો તમારે પ્રાધાન્ય આને આપવાનું. આવી રીતના તમને બે સિમ્બોલ, ત્રણ સિમ્બોલ આપેલા હોય તો પ્રાધાન્ય કોને આપવાનું? તો પ્રાધાન્ય આને આપવાનું. તો મિત્રો આ 1 અને 7 બંને આપણે સમજીએ. હવે ત્યાર પછી મિત્રો આગળ નેક્સ્ટ બીજું ઉદાહરણ જોશું અને તેમાં પણ આપણે સમજશું. તો હવે તમને મિત્રો આપણે બીજું ઉદાહરણ જોઈએ. તો બીજું ઉદાહરણની અંદર શું આપેલું છે? તો બીજા ઉદાહરણની અંદર શું આપેલું છે? તો આ રીતના આ સિમ્બોલ આપેલા છે, આ રીતના અને આ રીતના. આ બંને સિમ્બોલ આપેલા હોય તો આમાંથી તમને પ્રાધાન્ય પહેલા કોને આપવું? તો પ્રાધાન્ય તમારે કોને આપવું? આને આપવાનું. તો મિત્રો કેવી રીતના? તો આપણે ઉદાહરણ સમજીએ. એ બી આ રીતના આપેલું હોય સી, તો તમારે પ્રાધાન્ય કોને આપવાનું? તો એ બરાબર શું થશે? એ બરાબર આમાં પ્રાધાન્ય કોને આપવાનું? એસી માં. તો એસી ની અંદર તમારે પ્રાધાન્ય કોને આપવાનું? આ એસી છે, એસી, તો અહીંયા કયું સિમ્બોલ આવશે? તો મિત્રો આપણે ખબર છે કે સી થી આપણે ક્યાં જશું? સી થી બી તરફ જશું, કેમ કે પાખિયા ખુલ્લા છે એટલે સી થી બી તરફ જશું. હવે બી છે તો બી થી એ તરફ જશું. હા, બી થી એ તરફ પાખિયા ખુલ્લા છે, તો આ રીતના આવશે. કેમ? કેમ કે આ સિમ્બોલનો ઉપયોગ થયો અને આ સિમ્બોલનો ઉપયોગ થયો. હવે આની અંદર પ્રાધાન્ય કોને આપવું? તો પ્રાધાન્ય આને આપવાનું.
થઈ ગયું મિત્રો. તો આવી રીતના થશે. તો મિત્રો અહીંયા આવી રીતના નહીં થાય, આ રીતના નહીં થાય. કેમ નહીં થાય? કેમ? કેમ કે અહીંયા આપણે એ થી બી તરફ જવાતું જ નથી. આ એ છે તો એ થી બી તરફ જવાશે, તો એ થી બી તરફ જવાતું જ નથી, એટલે આ વિકલ્પ નહીં આવે, આ વિકલ્પ આવશે. તો એવી રીતના મિત્રો આપણે બીજું સિમ્બોલનો ઉપયોગ કરીએ તો આમાં કેનું પ્રાધાન્ય આપવાનું? તો આની અંદર આ બંને સિમ્બોલ આપેલા હોય તો એની અંદર આને પ્રાધાન્ય આપવાનું. તો હવે એવી રીતના આપણે ઉદાહરણ 8માં પણ એવું જ છે. તો 8ની અંદર શું છે? તો આ 8ની અંદર આપણે આ સિમ્બોલ જોશું કે 8ની અંદર આ સિમ્બોલ જોશું. 8ની અંદર જે સિમ્બોલ છે તે કયા આપેલા છે? 8ની અંદર, તો 8ની અંદર આ આપેલા છે. તો આની અંદર શું આવશે મિત્રો? આની અંદર, તો આની અંદર આપણે મિત્રો જોઈએ કે આ સાચું હતું મિત્રો, આ કેવું હતું? રાઈટ હતું. અને આ કેવું હતું? તો આ આપણે ખોટું હતું. હવે આ ઓપ્શનની અંદર તમારે શું કરવાનું? તો અહીંયા તમને આ રીતના આપેલા છે, આ સિમ્બોલથી આ સિમ્બોલ તરફ જાય તો પ્રાધાન્ય કોને આપવાનું? તો આને આપવાનું. કેવી રીતના? તો આપણે અહીંયાથી સી થી આપણે જઈએ એ તરફ જવાય છે, તો અહીંયા દરવાજો બંધ છે એટલે સી થી એ તરફ નથી જવાતું. એટલે આ સી થી એ તરફ શું થશે? આવી રીતના ખોટું પડશે, સી થી એ તરફ નહીં જવાય. પરંતુ આ સાચું બનશે ત્યારે આ વિધાન છે તે સાચું બનશે. કેમ? કેમ કે મિત્રો એ થી આઈ થી દરવાજો છે એટલે જાસુ બી તરફ, બી છે બી થી સી તરફ દરવાજો છે તો જશું, તો આ વિકલ્પ તો અહીંયા સાચો પડશે. એટલે મિત્રો આવી રીતના સિમ્બોલ આપેલો હોય તો આને પ્રાધાન્ય આપવાનું. એટલે આ શું થયું? તો આપણે આ ચાર રીત જોઈએ. હવે આગળ પણ જોશું મિત્રો. તો આગળની અંદર શું છે? તો આગળની અંદર હવે તમારે કયા સિમ્બોલ છે? તો મિત્રો આ ઊંધું થયું, આ પણ એ જ થયું મિત્રો. હવે ત્યાર પછી આપણે જોઈએ કે તમને સિમ્બોલની અંદર આ આપેલું હશે, આ સિમ્બોલ આપેલા હશે, આ સિમ્બોલ, તો આની અંદર પ્રથમ પ્રાધાન્ય કોને આપવાનું મિત્રો? તો આની અંદર તમારે પ્રાધાન્ય મુક્ત આને આપવાનું. કોને આપવાનું? આને. કેવી રીતના? તો આપણે એ બી બરાબર સી આ રીતના આપેલું હોય તો શું થશે આનું સાચો ક્રમ? તો એ બી થશે કે એ બી થશે? આ રીતના ઓપ્શન કયો સાચો પડશે? તો મિત્રો અહીંયા સી છે, અહીંયા સી લેશું મિત્રો, સોરી, અહીંયા સી લેશું. તો સી થી બી તરફ જવાશે, તો કે સી ને બી સરખા છે એટલે સી થી બી તરફ જવાશે. હવે બી છે તો બી થી એ તરફ જવાશે. હા, અહીંયાથી પાખિયા ખુલ્લા છે એટલે બી થી એ તરફ જવાશે. તો આ બાજુથી અવાશે એટલે કે સી થી એ તરફ અવાશે, તો કે હા, તો આ વસ્તુ કયું પડશે? આ વસ્તુ સાચું પડશે. અને આ એ થી સી, તો એ થી અહીંયા જવાતું નથી એટલે એ થી સી તરફ ન જવાય. આ તો વિધાન કેવું પડશે? ખોટું પડશે. તો આ રીતના મિત્રો આ બે સિમ્બોલ આપેલા હોય તમારે, તો તમારે પ્રાધાન્ય કોને આપવાનું? તો સૌપ્રથમ પ્રાધાન્ય આને આપવાનું. તો આ શું હતું મિત્રો? તો આ પ્રકારના તમારે ચિહ્નો ખાસ જોવાના, જે પરીક્ષાની અંદર વારંવાર આવે છે. પ્રાધાન્ય કોને આપવું અને કેવી રીતના જઈ શકે એ જ મહત્વનું આખા ચેપ્ટરની અંદર છે. તો મિત્રો હવે આપણે શું જોશું? તો હવે તમને જ્યારે આ બે સિમ્બોલ આપેલા હોય, આ બે સિમ્બોલ, તો પ્રાધાન્ય કોને આપવું? તો એ મિત્રો બે સરખા સિમ્બોલ છે તો આમાં પ્રાધાન્ય આને જ આવશે. કેવી રીતના? તો અહીંયા એ બી અને સી આપેલું હશે તો તમારું કયું સાચું પડશે? તો આ તમારું સાચું પડશે. આ રીતના ખોટું, આ ખોટું પડશે. કેમ? અને આ સાચું પડશે. કેમ? કેમ કે સી થી બી તરફ જવાય છે, અહીંથી દરવાજો ખુલ્લો છે, બી છે તો બી થી સી એ તરફ જવાય તો દરવાજો ખુલ્લો છે, તો તમારું આ સાચું પડશે સી થી એ તરફ. પરંતુ એ થી સી તરફ જવાય તો એ થી અહીંયા જ બનશે, એટલે આ ખોટું તમારું પડશે. એટલે આવી રીતના મિત્રો તમારે સોલ્વ કરવાનું. તો આની અંદર પણ આને શું જોવાનું? આ રીતના તમારે જોવાનું. હવે ત્યાર પછી જો શું લાસ્ટની અંદર જોશું, એટલે લાસ્ટની અંદર એટલે કે છઠ્ઠા નંબરની અંદર શું આવશે? તો છઠ્ઠા નંબરની અંદર તમને જ્યારે આ પ્રકારના ચિહ્નો આપેલા હશે, આ પ્રકારના ચિહ્નો આપેલા હશે તો તમારે કોને પ્રાધાન્ય આપવાનું? તો તમને સૌપ્રથમ આને પ્રાધાન્ય આપવાનું, એટલે કે આ ચિહ્નોને પ્રાધાન્ય આપવાનું. કેવી રીતના? તો અહીંયા આપણે જોઈએ એ બી બરાબર સી, આ રીતના આપેલો હશે તો અહીંયા તમારે બે વિકલ્પ હશે, સી અહીંયા સી, અથવા તો અહીંયા આપણે ઓપ્શન બની શકે મિત્રો, આ પણ ઓપ્શન મૂકી શકે, પછી આ પણ ઓપ્શન મૂકી શકે. આ રીતના પણ ચાર ઓપ્શન છે, ચારમાંથી કયો ઓપ્શન સાચો છે એવું આપી દે. આ તમને સીધું ઉદાહરણ આપી દે અને નીચેના વિકલ્પોમાંથી કયા વિકલ્પ સાચો છે, આ એ બી સી અને ડી. તો આની અંદર કયું સાચું પડે? તો મિત્રો પહેલો જ આપણે ટ્રાય કરીએ, સી થી એ તરફ જવાય તો સી બરાબર બી છે એટલે હા બી તરફ જવાશે, તો બી એ થી એ તરફ જવાશે, તો બી એ થી એ તરફ જવાશે. સિમ્બોલ આ વાપરવાનો કે આ વાપરવાનો? તો આપણે અહીંયા જોયું તો આ બંને સિમ્બોલ હોય તો કે આને પ્રાધાન્ય આપવાનું, એટલે તમારો એ ઓપ્શન સાચો પડે. હવે બી ઓપ્શન જોશું તો બી ઓપ્શનની અંદર શું આવશે? તો એ થી આપણે ક્યાં જવાનું છે? સી તરફ. તો એ થી બી તરફ જવાય તો કે નથી જવાતું, એટલે આ તમારું ખોટું પડી ગયું. તો એવી રીતના એ થી એ બરાબર સી થાય, તો એ થી સી તરફ જવાતું જ નથી, એટલે એ બરાબર સી નહીં થાય. સી થી આમ થાય, જો સી થી બી તરફ જવાય છે અને બી થી એ તરફ જવાય, પરંતુ આ સિમ્બોલનો ઉપયોગ કરવા, આ બંને સિમ્બોલ આપેલા હોય તો યાર આપણે કોને આને આપવાનું છે, આને પ્રાધાન્ય આપવાનું નથી, એટલે આ પ્રાધાન્ય ન મળે એટલે ખોટો પડે. હવે મિત્રો આ બે સિમ્બોલ આપેલા છે, બરાબર, આ સિમ્બોલ આપણે આપેલા છે બે, આ સિમ્બોલ, તો હવે આ સિમ્બોલનો પ્રશ્ન થતો જ નથી, કેમ કે આ બે સિમ્બોલ આપેલા હોય તમારે પ્રાધાન્ય કોને આપવાનું? તો પહેલા આને પ્રાધાન્ય આપવાનું. આવો સિમ્બોલ છે જ નહીં તો આ કઈ ઉપયોગ કરવામાં આવતો નથી. તો આ શું હતું? તો આપણે આ જોયું કે આવી રીતના તમને પરીક્ષાની અંદર પ્રશ્ન આવી શકે. હવે મિત્રો આપણે જોઈએ આગળ કે કઈ હજી પણ આપણે થોડાક ચિહ્નો જોશું, જેથી કરીને તમને પછી આપણે દાખલા ગણાવશું, પૂછાયેલા પ્રશ્નો લેશું ટાઈપમાં, ત્યારે તમને તકલીફ ન થાય. હવે મિત્રો આગળ જોશું, જ્યારે તમને આ રીતના આપેલું હોય, આ રીતના આપેલું હોય અને આ રીતના આપેલું હોય તો એનો પ્રશ્ન રહેતો જ નથી તમારે કોને પ્રાધાન્ય આપવાનું. તો આ બંને નિશાની સરખી છે, તમે આને પણ પ્રાધાન્ય આપી શકો અને આને પણ પ્રાધાન્ય આપી શકો. એવી રીતના આ રીતના આપેલું હોય આ રીતના, તો તમને ખબર હશે મિત્રો આ બંને નિશાની સરખી છે, તમે કોઈ પણ નિશાની મૂકી શકો. તો આ વસ્તુ પણ ખાસ યાદ રાખજો. હવે ત્યાર પછી આપણે અગત્યનું જોઈએ. હવે તમને આ રીતના આપેલું હોય બરાબર, આ બરાબર, તો પ્રાધાન્ય કોને આપવાનું? બરાબરને જ આપવાનું. કેવી રીતના? તો અહીંયા જોઈએ, એ બરાબર બી બરાબર સી હોય તો તમે કોને પ્રાધાન્ય આપી શકો? તો એ બરાબર બી છે ને બી બરાબર સી છે, આ ત્રણે ત્રણ સરખા છે. હવે અહીંયા તમને આવું પૂછી નાખે, એ આવી રીતના પૂછી નાખે, આ રીતના પૂછી નાખે અને કે નીચેનામાંથી કયું ખોટું છે, આ રીતના ઓપ્શન આપી દે, આ સિમ્બોલનો ઉપયોગ કરી આ પ્રશ્ન કરી નાખે અને આના ઓપ્શન આપી દે, નીચેનામાંથી કયું ખોટું છે, તો તમે શું કરશો? તો એ બરાબર સી થાય? તો કે હા. સી બરાબર બી છે અને બી બરાબર એ છે, તો એ બરાબર સી થાય. તો એ બરાબર બી થાય? તો કે હા, એ બરાબર બી થાય. બી બરાબર સી થાય તો બી બરાબર સી થાય, પરંતુ એ આવું કહે છે નહીં મિત્રો, એટલે આ ખોટું પડે. બાકી આ ત્રણે ત્રણ તમારા કેવા છે? સાચા છે. આ રીતના પણ પ્રશ્ન પરીક્ષાની અંદર આવી શકે. મિત્રો, આ બધી નિશાનીઓ છે એ ખાસ તમે કરી લેજો. આ નિશાની ઉપર જ આખું ચેપ્ટર પતેલું છે મિત્રો. હવે આગળ શું જોશું? તો આગળ હવે આપણે એક અગત્યનું જોશું. અત્યાર સુધી આપણે જોયું જે ઉદાહરણ, તો તેની અંદર શું થતું હતું? તો તેની અંદર તમે આગળ સ્ટેપ જઈ શકતા હતા. હવે કઈ નિશાની જે મહત્વની છે, ખાસ પરીક્ષાની અંદર પૂછાય છે અને તે જ મહત્વની, કેવી રીતના? તો જ્યારે તમારે આ નિશાની અને આ નિશાની આપેલી હોય તો આ બંને નિશાનીની અંદર કોને પ્રાધાન્ય આપવું, કોને પ્રથમ પ્રાધાન્ય આપવું, આવો પ્રશ્ન થાય. તો મિત્રો, આપણે ઉદાહરણ જોઈએ તો તમને ખબર પડે. એ આ રીતના આપેલું હોય, બી આ રીતના આપેલું હોય, સી, તો હવે કોને મહત્વ આપવું? તો આની અંદર મિત્રો જોઈએ તો તમને આ રીતના આપેલું હશે, એ બી આપેલા હશે, પછી બી સી આપેલું હશે, પછી આ રીતના આપેલું હશે, તો તમારે શું મહત્વ માનવું? તો મિત્રો, અહીંયા આપણે જોઈએ તો અહીંયા આપણે એ થી ક્યાં જવાનું છે, અથવા તો આ રીતના આપેલું હશે, એ થી સી અને સી થી એ, આ રીતના પણ આપેલું હશે. તો આમાં કયો વિકલ્પ સાચો છે મિત્રો? તો આપણે જોઈએ તો અહીંયા શું આપેલું છે? તો એ થી બી જવાય છે? ના, એ થી બી નથી જવાતું, અહીંયા રસ્તો નથી એટલે એ થી બી નથી જવાતું, એટલે આ તમારું કેવું થયું? ખોટું થયું. હવે એવી રીતના બી થી સી જવાય છે? બી થી સી જવાય છે? તો આ બી છે જે અહીંયા ઊંધું છે એટલે સી થી બી તરફ જવાનું છે. અહીંયા બી થી સી તરફ જવાય છે પણ સી થી બી તરફ નથી જવાતું, અહીંયા સી થી બી તરફ નથી જવાતું, એટલે આ પણ કેવું બને? આ પણ તમારું ખોટું બને. હવે મિત્રો, એ થી શું અહીંયા સી થી એ તરફ જવાય છે? અહીંયા મિત્રો સી છે તો સી થી એ તરફ જવા પહેલા આપણે બી તરફ તો જવું જોશે ને. તો સી છે તો સી થી બી તરફ જવાશે? તો કે સી થી બી તરફ નથી જવાતું, તો આ કેવું બને? ખોટું બને. એનો પ્રશ્ન જ નથી રહેતો. બી થી એ તરફ જવાય પણ સી થી બી તરફ જ નથી જવાતું, તો બી થી એ તરફ જવાનો પ્રશ્ન જ નથી રહેતો. હવે એવી રીતના આપણે સી છે તો સી થી એ તરફ, તો આ સી છે તો સી થી એ તરફ જવાય છે? તો કે નથી જવાતું. સી થી એ તરફ પણ નથી જવાતું, સી થી એ તરફ નથી જવાતું અને એ થી સી તરફ નથી જવાતું. શું? એ થી સી તરફ નથી જવાતું. જો એ થી બી તરફ જ નથી જવાતું, બી થી સી તરફ જવાય. એટલે આ પણ કેવું બને? ખોટું બને. એટલે વસ્તુ મિત્રો હું તમને એવું કહેવા માંગુ છું કે જ્યારે તમને આ બંને નિશાની ક્રોસ થતી હોય આવી રીતના, આવી રીતના ખોટી, આવી રીતના થતી હોય, આવી રીતના થતી હોય મિત્રો, આ રીતના, આ રીતના બંને નિશાની ખોટી થતી હોય, આ રીતના નિશાની, આ રીતના નિશાની ખોટી થતી હોય, આ રીતના બે નિશાની ભેગી આપેલી હોય, પછી ત્યાર પછી કઈ નિશાની આપેલી હોય? તો ત્યાર પછી આ બંને નિશાની આપેલી હોય, આ રીતના બંને નિશાની આપેલી હોય, ત્યાર પછી આ નિશાની અને આ નિશાની આપેલી હોય, તો તમારે મિત્રો શું કરવાનું? તો આની અંદર તમારો જવાબ શું આવશે? તો આની અંદર તમારો જવાબ ખોટો આવશે. શું આવશે? આની અંદર તમારે ખોટો આવશે. આની અંદર મિત્રો આ ચારે ચાર નિશાની તમને આવી રીતના નિશાની આવશે. જ્યારે પણ મિત્રો આ રીતના રસ્તે ન જવાતું હોય, આ રીતના રસ્તો બનતો હોય, તો આ રીતના તમે જઈ શકશો. પરંતુ જ્યારે તમને આ રીતના આપી દે અને સામે જ્યારે આ રીતના આપી દે, અહીંયાથી રસ્તો જવાય તો સામેવાળો રસ્તો પેક બતાવે, અહીંયાથી આ બાજુ આવો તો સામેવાળો રસ્તો પેક બતાવે. એટલે આ વસ્તુ ખાસ યાદ રાખવાનું. આ સામ સામે આવી રીતના ક્રોસિંગ થાય ત્યારે તમારે શું કરવાનું? તે વિકલ્પ કેવો ગણવાનો? ખોટો બનવાનો, એટલે સંબંધ બનતો નથી. એવી રીતના આ બંને છે તો આ બંનેની અંદર સંબંધ બનતો નથી. એવી રીતના આ બંને છે તો આ બંનેની અંદર સંબંધ બનતો નથી. આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. આ 17, 18, 19 અને 20, જેની અંદર આપણે મિત્રો જોઈએ તો આ બે નિશાની છે તો સંબંધ બનતો નથી. આ બંને નિશાની છે તો સંબંધ બનતો નથી. આ બંને નિશાની છે તો સંબંધ બનતો નથી. આ બંને નિશાની છે તો સંબંધ બનતો નથી. તો મિત્રો આવી રીતના આપણે કેટલા જોયા? તો 20 પેટર્ન જોઈ. એટલે કે 20 આપણે જુદી જુદી રીતના નિશાની કેટલી છે મિત્રો? તો ચિહ્નોનો આપણે ઉપયોગ કયા ચિહ્નોનો કર્યો? એક આ ચિહ્નોનો ઉપયોગ કર્યો, એક આ ચિહ્નોનો ઉપયોગ કર્યો, ત્યાર પછી એક આ ચિહ્નોનો ઉપયોગ કર્યો, ત્યાર પછી એક આ ચિહ્નોનો ઉપયોગ કર્યો અને ત્યાર પછી એક આ ચિહ્નોનો ઉપયોગ કર્યો અને એક આ ચિહ્નોનો ઉપયોગ કર્યો. એટલે આપણે ચિહ્નોનો ઉપયોગ કેટલા ચિહ્નોનો કર્યો? તો આ 1, 2, 3, 4, 5 અને 6. આ 6 ચિહ્નોનો આપણે ઉપયોગ કરી અને 6 ચિહ્નોમાંથી અલગ અલગ રીતના કેવી રીતના બધા ચિહ્નો ભેગા થાય ત્યારે રસ્તો બને છે કે નથી બનતો તે આપણે સંપૂર્ણપણે જોયું મિત્રો. કેટલી કેટલી રીત બનાવી? તો 20 રીત બનાવી. તો મિત્રો આ લેક્ચરની અંદર મિત્રો આપણે એટલું આજે જોવાના છે. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પરીક્ષાની અંદર જે પૂછાયેલા પ્રશ્ન છે, એટલે કે કેટલી ટાઈપની અંદર આમાંથી, એટલે કે અસમાનતા ઇક્વાલિટીમાંથી કેટલી ટાઈપમાંથી પેટર્નો આવી શકે તે આપણે નેક્સ્ટ લેક્ચર એટલે કે ભાગ 3ની અંદર જોશું. અને મિત્રો, આ પ્રથમ ભાગ અને બંને બે ભાગ બંને તમે જોઈ લેશો એટલે ઇક્વાલિટી તમારું કમ્પ્લીટ થશે. અને હવે મિત્રો, આ સમજ્યા પછી, પાયાની બંને રીતો સમજ્યા પછી હવે આપણે શું જોશું? તો હવે આપણે જોવાનું છે ઇક્વાલિટી, જે ઉદાહરણો પરીક્ષાની અંદર આવે છે અને પૂછાયેલા પ્રશ્ન છે તે આપણે જોશું મિત્રો. એની અંદર પણ આપણે એક પેટર્ન નહીં રહેવા દઈએ. તો મિત્રો, અહીંયા આપણે આજે લેક્ચર સમાપ્ત કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.